નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીકથી સુમુલ ડેરીના ચેરમેન અને એમડીને પદ પરથી દૂર કરવાની માંગ સાથે રેલી નીકળી. વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીકથી ગુરુવારના રોજ 11 કલાકની આસપાસ પશુપાલકોએ ભેગા થઈ સુમુલના બે ડિરેક્ટર કાંતિ ગામિત અને સુનિલ ગામિતની હાજરીમાં રેલી કાઢી હતી. બાદમાં વિવિધ મુદ્દા આવરી લઈ સુમુલ ડેરીના ચેરમેન અને એમડીને પદ પરથી હટાવવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં પશુપાલકો જોડાયા હતા. વાલોડ તાલુકાના બુહારી ગામે ભ્રષ્ટાચારની પ્રોટેક્શન વોલ, કરોડો રૂપિયામાં બનેલ વોલનો ભાગ ધરાશાયી થતા સમસ્યા વધી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામેથી ગુરુવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ બુહારી ગામેથી ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, જેમાં નદી કિનારે બનાવેલ કરોડો રૂપિયાની સંરક્ષણ દિવાલનો ભાગ ધરાશાયી થતા લોકોની સમસ્યા વધારો થયો છે, કારણ કે પૂરની પરિસ્થિતિ સર્જાય તો નજીકના ઘરોમાં પાણી પ્રવેશ કરે તો નવાઈ નહીં. ત્યારે સરપંચ અને સંબંધિત વિભાગ તેમજ એજન્સી વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. વ્યારા શહેરના માલીવાડ વિસ્તારમાંથી સગીર ગુમ થતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ માલીવાડ વિસ્તારમાં આવેલ દાદાજી કોમ્પ્લેક્સ પાછળથી રોહિત રાઠોડ નામનો સગીર ગુમ થતા પરિવારના સભ્યો દ્વારા શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ મળી નહીં આવતા પરિવારના સભ્યો દ્વારા વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે સગીરની શોધખોળ હાથ ધરી છે. વ્યારાથી ઉનાઈ જતા નેશનલ હાઈવે પર રાત્રિ દરમિયાન ખાડા પૂરવાની કામ કરાયું, સુરક્ષા ગાર્ડ નહીં મુકાતા અકસ્માતનો ભય. તાપી જિલ્લાના વ્યારાથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 પર હાઈવે ઓથોરિટી દ્વારા બુધવારના રોજ રાત્રિ દરમિયાન ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે પોલીસ જવાન અથવા અન્ય કોઈ સુરક્ષા ગાર્ડ નહીં મૂકવામાં આવતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય જોવા મળ્યો હતો, જેનો વિડીયો ગુરુવારના રોજ 11 કલાકે સામે આવ્યો હતો. તાપી એલસીબી પોલીસે ટીચકપુરા નજીકથી વિદેશી દારૂ ઝડપી લઈ 12 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ પાસેથી ગુરુવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ ટીચકપુરા નજીકથી બાતમીના આધારે કારમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂ ઝડપી લઈ કુલ 12 લાખનો મુદ્દામાલ કબજે લઈ મનોહરલાલ બિશ્નોઈને ઝડપી લઈ દેવીલાલ બિશ્નોઈ અને અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના સિંગલ ખાચ ખાતે મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સિંગલ ખાચ ખાતેના એકવા કલ્ચર સેન્ટર ખાતે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ કરવામાં આવી હતી, જેમાં રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ સુરત વસાવા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા, જ્યાં હાજર ખેડૂતોને મત્સ્યપાલન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વ્યારાના તાડકુવા નજીક સ્કૂલ વાન કોતરમાં ખાબકી. તાપી પોલીસ અને આરટીઓ માત્ર તમાશો જોતી હોય તેમ ઘેટા બકરાની જેમ ભરી જતી ગાડીઓ વિરુદ્ધ કાર્યવાહી કરતી નથી. વ્યારા તાલુકાના તાડકુવા ગામની સીમા કોતરમાં સ્કૂલ વાન ખાબકી હતી. જો કે બાળકોને શાળાએ મૂકીને આવતી ઇકો કાર ખાબકતા મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે જિલ્લા પોલીસ અને આરટીઓ વિભાગ ઘેટા બકરાની જેમ શાળામાં બાળકોને ભરી લઈ જતી કાર વિરુદ્ધ કાર્યવાહી કરતી નથી. માત્ર નાના નાના વાહનો અને ખેડૂતોના ટેમ્પાના ચાલકોને ચલણ પકડાવી ટાર્ગેટ પૂરો કરતી હોય એમ લાગી રહ્યું છે. વ્યારા તાલુકાના છીંડિયા ગામની આંગણવાડી અને આરોગ્ય કેન્દ્રની કલેક્ટરે મુલાકાત લીધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના છીંડિયા ગામે આવેલ આંગણવાડી અને આરોગ્ય સેન્ટરની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. જે મુલાકાત દરમિયાન વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરી ત્યાંના હાજર અધિકારી અને કર્મચારીને જરૂરી સૂચન આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી 4 કલાકે મળી હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાંથી કોબરા સાપનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ સ્ટેશન રોડ વિસ્તારમાં રહેતા મહેશભાઈના ઘર નજીકથી એનિમલ ટીમના સભ્યો દ્વારા કોબરા જાતિના સાપનું રેસ્ક્યુ કર્યું હતું. જે અંતર્ગત ગુરુવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ એનિમલ ટીમના સભ્યો અબુ પઠાણ અને અબુ શેખનો સંપર્ક કરતા તેમના દ્વારા સાપનું રેસ્ક્યુ કરી વન વિભાગના માર્ગદર્શન હેઠળ ઉનાના જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.